વાત કરીએ તો એક તરફ ગુજરાત કોંગ્રેસમાં પક્ષ પલટાની સ્થિતિ છે, ત્યારે ગુજરાત કોંગ્રેસના ધારાસભ્યોને સાંસદ બનવાની હોડ જોવા મળી રહી છે. લોકસભાની વિવિધ દસ બેઠકો પર બાર ધારાસભ્યોએ ટિકિટની માંગ કરી છે. કોંગ્રેસના બાર ધારાસભ્યોએ ટિકિટની માંગ કરી છે. દસ બેઠકો પર બાર એમએલએ ટિકિટ માટે દાવેદારી નોંધાવી છે. એમએલએને સાંસદ બનવાના ઓરતા છે. લીંબડીના સોમા પટેલે સુરેન્દ્રનગર બેઠક માટે ટિકિટની માંગ કરી છે. તો સાથે જ સુરેન્દ્રનગર અને વલસાડ બેઠક પર બે બે ધારાસભ્યોએ ફરીથી દાવેદારી નોંધાવી છે. ત્યારે ઋત્વિક મકવાણાની પણ સુરેન્દ્રનગર બેઠક માટે માંગ છે. આ સાથે કપરાડાના જીતુ ચૌધરીએ વલસાડ બેઠક માટે દાવેદારી નોંધાવી છે. વાસંદાના ધારાસભ્ય અનંત પટેલ વલસાડ માટે દાવેદારી નોંધાવી છે. તો સુરેન્દ્રનગર અને વલસાડ બેઠક પર બે બે ધારાસભ્યોએ દાવેદારી નોંધાવી છે. લીંબડીના ધારાસભ્ય સોમા પટેલે સુરેન્દ્રનગર બેઠક પર માંગ કરી છે, જ્યારે ચોટીલાના ધારાસભ્ય ઋત્વિક મકવાણાએ સુરેન્દ્રનગર બેઠક પર માંગ કરી છે. દસાડાના ધારાસભ્ય નૌશાદ સોલંકીએ કચ્છ બેઠકની માંગ કરી છે, તો ધોરાજીના ધારાસભ્ય લલિત વસોયાએ પોરબંદર બેઠક માટે દાવેદારી કરી છે. ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય સીજે ચાવડાએ ગાંધીનગર બેઠક માટે માંગ કરી છે, જ્યારે બારડોલી બેઠક પર માંડવીના ધારાસભ્ય આનંદ ચૌધરીએ દાવેદારી માંડી છે. બારડોલી બેઠક પર માંડવીના ધારાસભ્ય આનંદ ચૌધરીએ દાવેદારી કરી છે. રાધનપુરના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરનું નામ પાટણ બેઠકની પેનલમાં ચર્ચામાં છે. સાબરકાંઠા બેઠક પરથી ખેડ બ્રહ્માના અશ્વિન કોટવાલે ટિકિટ માટે દાવેદારી નોંધાવી છે. વિસાવદરના ધારાસભ્ય હર્ષદ રીબડિયાએ જુનાગઢ બેઠક પરથી ટિકિટની માંગ કરી છે, ત્યારે પ્રતાપ દુધાતે અમરેલીની ટિકિટની માંગ નોંધાવી છે.